ભરૂચ જિલ્લાના પાંચ વિધાનસભા પરથી પ્રધાનમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં બે હજાર નવસો છોતેર આવાસોનો લોકાર્પણ સમારોહ યોજાયો. પાંચેય ધારાસભ્યોના અધ્યક્ષસ્થાને પાંચ વિધાનસભા બેઠકોમાં લાભાર્થીઓને ગૃહપ્રવેશ, લોકાર્પણ અને ખાતમુહૂર્ત પાંચ સ્થળોએ સમાંતર આયોજિત કાર્યક્રમમાં વીસ હજારથી વધુની મેદની લાભાર્થી, જિલ્લા વહીવટીતંત્ર, પદાધિકારીઓ, અધિકારીઓ, હોદ્દેદારો રહ્યા હાજર. સમગ્ર રાજ્યની સાથે ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકોમાં પણ આવાસ યોજનાના મકાનોને લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ આજે શનિવારે જે તે મત વિસ્તારના ધારાસભ્યો રમેશભાઈ મિસ્ત્રી, ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રાણા, ડીકે સ્વામી, રીતેશ વસાવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. દેશના યશસ્વી અને દીર્ઘદ્રષ્ટિ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકો પર આયોજિત કાર્યક્રમમાં બે હજાર નવસો છોતેર લાભાર્થીઓના આવાસોનું લોકાર્પણ કરાયું હતું, જેમાં પ્રધાનમંત્રી પંડિત દીનદયાળ અને આંબેડકર આવાસ યોજનાના મકાનો સમાવેશ થાય છે. દરેક વિધાનસભા મત વિસ્તાર દીઠ ત્રણ લાભાર્થીઓએ પ્રતિભાવ રજૂ કરી વડાપ્રધાન, મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો, જ્યારે પાંચ લાભાર્થીઓએ ચાવીની પ્રતિકૃતિ અર્પણ કરવામાં આવી હતી. પાંચેય વિધાનસભા મત વિસ્તારોમાં એક સાથે આયોજિત આવાસ લોકાર્પણ અને કલ્યાણકારી યોજનાઓના કાર્યક્રમમાં જિલ્લા વહીવટીતંત્ર, અધિકારીઓ અને પદાધિકારીઓ, આગેવાનો, કાર્યકરો સહિત કુલ વીસ હજારની જનમેદની જોડાઈ હતી. ભરૂચ વિધાનસભા મત વિસ્તારનો કાર્યક્રમ ઝાડેશ્વર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં પ્રભારી જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, ધર્મેશ મિસ્ત્રી, કૌશિક પટેલ, દુષ્યંત પટેલ, વિભૂતિબેન યાદવ, પ્રકાશ પટેલ, હેમેન પ્રજાપતિ, એનઆર ધાંધલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ સમગ્ર ગુજરાતમાં બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન પ્રધાનમંત્રી આવાસોનું લોકાર્પણ ખાતમુહૂર્તનો કાર્યક્રમ એકસો બ્યાસી વિધાનસભા બેઠકો પર યોજાયો હતો, જેને અભૂતપૂર્વ ક્ષણ ગણાવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને દસ લાખથી વધુ લોકોએ વર્ચ્યુઅલ સાંભળી ભારત સરકારની સત્તર જેટલી યોજનાઓનો લાભ પ્રત્યક્ષ પરિવારો સુધી પહોંચાડવાની કડીને ગૌરવપૂર્ણ ગણાવી હતી. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ સમગ્ર ગુજરાતમાં બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન પ્રધાનમંત્રી આવાસોનું લોકાર્પણ ખાતમુહૂર્તનો કાર્યક્રમ એકસો બ્યાસી વિધાનસભા બેઠકો પર યોજાયો હોય, જેને અભૂતપૂર્વ ક્ષણ ગણાવી હતી. વડાપ્રધાન મંત્રી નરેન્દ્ર મોદીને દસ લાખથી વધુ લોકોએ વર્ચ્યુઅલ સાંભળી ભારત સરકારની સત્તર જેટલી યોજનાઓનો લાભ પ્રત્યક્ષ પરિવારો સુધી પહોંચાડવાની ઘડીને ગૌરવપૂર્ણ ગણાવી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ પાંચેય વિધાનસભાની ટીમને આ અભૂતપૂર્વ કલ્યાણકારી કાર્યક્રમની સફળતા બદલ અભિનંદન આપ્યું હતું. અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારનો આવાસ લોકાર્પણ કાર્યક્રમ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં સજોદ ગામે વિશાળ મેદની વચ્ચે સંપન્ન થયો હતો. ધારાસભ્યએ મોદી સરકારના શાસનમાં આજે ગરીબોના ઘરના ઘરનું સપનું સાકાર થઈ રહ્યું હોવાનું કહી બાસઠ ટકા મકાનો ગુજરાતમાં મહિલાઓના નામે હોય જેને આનંદની વાત ગણાવી હતી. કાર્યક્રમમાં મામલતદાર, અન્ય અધિકારીઓ, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, વિનોદ પટેલ સહિત પાંચ હજારથી વધુની મેદની જોડાઈ હતી.
ચૂંટાયેલી પાંખના સૌ પ્રમુખશ્રીઓ, સૌ જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને ગામ ગામથી, ધામ ધામથી પધારેલા સૌ ગામના આગેવાનો, તલાટીશ્રીઓ અને જેઓને ટૂંક જ સમયની અંદર આપણા સૌના આદરણીય એવા વડાપ્રધાન સાહેબ કોઈને ચાવી આપવાના છે અને કોઈને એના મકાનનું ખાતમુહૂર્ત.
ભારત માતા કી. આજરોજ જંબુસર તાલુકા પંચાયત ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના આ વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણના કાર્યક્રમમાં મંચસ્થ.
ખૂબ મોટી સંખ્યામાં અહીંયા બધાને ઉપસ્થિત રાખ્યા બદલ ટીમ ભરૂચ વિધાનસભાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આટલી મોટી સંખ્યામાં બે દિવસમાં સંખ્યા ભેગી કરવી ખૂબ કઠિન કામ હોય છે. તેમ છતાંય વહીવટી તંત્ર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ભેગા થઈને, નગરપાલિકા હોય કે ભરૂચ તાલુકા પંચાયત હોય કે અંકલેશ્વર તાલુકા પંચાયત, બધાએ એક ટીમ થઈને આ સુંદર આયોજન કર્યું છે. મિત્રો, એકી સાથે એક લાખ બત્રીસ હજાર કરતા પણ આવાસો.
આ કાર્યક્રમમાં ભારત સરકારની સત્તર જેટલી યોજનાઓને, એ યોજનાનો લાભ આપવા માટે, પ્રત્યેક પરિવાર સુધી યોજનાને પહોંચાડવા માટે સમગ્ર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા તમામ સ્થાન ઉપર પ્રભાવી કાર્યક્રમો કરવામાં આવ્યા છે. આ પહેલા પ્રધાનમંત્રી છે જેણે સરકારની યોજનાઓનો લાભ આપવા માટે આખી સરકારને ગામમાં અને શહેરોના વોર્ડમાં ઉતારી છે.
અને દેશની રાજનીતિમાં આજે કોઈ વિશ્વસનીય સ્થાન હોય, જેનું નામ હોય કે જેમના નામ ઉપર પ્રજાને ભરોસો છે, એવું કોઈ વ્યક્તિત્વ હોય તો એ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે. અને એના કારણે આજે જેટલા લોકોને અત્યાર સુધી લાભ મળ્યો છે અને હવે જે લાખો કરોડો લોકોને ભારત સરકાર લાભ આપવા જઈ રહી છે, એવા તમામના મનમાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ગેરંટી ઉપર વિશ્વાસ છે. આ વિશ્વાસનું કારણ છે કે છેલ્લા દસ વર્ષમાં દેશના પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ જે કહ્યું છે એ કરીને બતાવ્યું છે. પચાસ કરોડથી પણ વધારે લોકોના જનધન એકાઉન્ટ, દસ કરોડથી પણ વધારે લોકોને પ્રધાનમંત્રી આવાસ.
આજે સમગ્ર ગુજરાતમાં બે હજાર નવસો ત્રાણું કરોડ રૂપિયાના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન પ્રધાનમંત્રી આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિનો કાર્યક્રમ છે. એકસો બ્યાસી વિધાનસભામાં પ્રત્યેક વિધાનસભામાં ઓછામાં ઓછા પાંચ હજાર કે તેથી વધારે લાભાર્થી ભાઈઓ બહેનો એક સાથે સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દિલ્હીથી વર્ચ્યુઅલ સંબોધન કરવાના છે. ગુજરાતના અને દેશના ઇતિહાસમાં કદાચ દસ લાખથી પણ વધારે લોકો એક જ કાર્યક્રમમાં વર્ચ્યુઅલી પ્રધાનમંત્રીને સાંભળે એવો આ પહેલો અને ઐતિહાસિક કાર્યક્રમ હશે. ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના તમામ લાભાર્થી ભાઈઓ બહેનો પણ આજના ભરૂચ વિધાનસભાના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. લગભગ હજી કાર્યક્રમમાં પ્રધાનમંત્રી લાઈવ થવાનો સમય બાકી છે, એ પહેલાં પાંચ હજારથી પણ વધારેની સંખ્યા ભરૂચ વિધાનસભાની પ્રત્યેક ગામમાંથી અને શહેરના પ્રત્યેક વોર્ડમાંથી અહીંયા ઉપસ્થિત છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, આ બધાની હાજરીમાં આજે આ ઐતિહાસિક કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું આ કાર્યક્રમમાં આપણને સૌને માર્ગદર્શન મળશે.